આજે આપણે શ્રીમદ ભાગવતની એક એવી ગહેન કથા સમજવાના છીએ જે પ્રેમ, વિયોગ અને સૌથી ઉપર જ્ઞાનના વારસા વિશે છે. ખબર છે, આ કથાની શરૂઆત કોઈ સર્જનથી નથી થતી. એની શરૂઆત થાય છે એક અંતથી, એક એવા ભયાનક નુકસાનથી જે આપણને એક બહુ મોટો પાઠ શીખવવા માટે પાયો નાખે છે. તો ચાલો આમાં ઊંડા ઉતરીએ. આ કથા શરૂ થાય છે શક્તિશાળી યદુવંશના સર્વનાશથી. અને આ યદુવંશ એટલે કોણ? ભગવાન કૃષ્ણના પોતાના જ કુળના લોકો.
અને જુઓ, શાસ્ત્રોમાં આનું વર્ણન કેવું સચોટ રીતે કરાયું છે. કહ્યું છે કે જેમ જંગલમાં બે વાંસ એકબીજા સાથે ઘસાઈને આગ લાગે, બસ એવી જ રીતે આખા કુળનો નાશ થઈ ગયો. મતલબ કે કોઈ બહારનો દુશ્મન નહોતો, વિનાશ તો અંદરથી જ થયો.
હવે જ્યારે આખો યુગ સમાપ્ત થવાની તૈયારીમાં છે, ત્યારે એક શિષ્ય ઉદ્ધવ, જે અત્યંત સમર્પિત હતા, એ પોતાના ભગવાનને શોધવા નીકળે છે. એમને બસ એક અંતિમ, એક ખૂબ જ નિર્ણાયક મુલાકાત કરવી હતી. ભગવાન કૃષ્ણ તો જાણતા જ હતા કે હવે પૃથ્વી પર તેમનો સમય પૂરો થવા આવ્યો છે, એટલે પોતાના સૌથી પ્રિય સખા અને શિષ્ય ઉદ્ધવને કહે છે કે તમે હિમાલય ચાલ્યા જાઓ, ત્યાં શાંતિથી ધ્યાન કરો, સુરક્ષિત રહો.
પણ ઉદ્ધવ માને ખરા? ના. એમના માટે ભગવાનથી વિયોગ સહન કરવો અશક્ય હતો, એટલે એ તો ભગવાનની પાછળ પાછળ ગયા. અને અહીં ઉદ્ધવની પસંદગી બહુ જ મહત્વની બની જાય છે. એમની ભક્તિ જ એટલી અતૂટ હતી કે એમને ગુરુ સાથેની એ છેલ્લી ઘડીઓ માણવી જ હતી.
અને ત્યાં એ શું જુએ છે? સરસ્વતી નદીના કિનારે એક નાના વડના ઝાડ નીચે ભગવાન કૃષ્ણ એકલા બેઠા છે. કોઈ દુઃખ નહીં, કોઈ ચિંતા નહીં, એકદમ શાંત દિવ્ય સ્વરૂપ, જાણે આ સંસારમાંથી વિદાય લેવા માટે પૂરી રીતે તૈયાર હોય.
અને બસ આ જ એ ક્ષણ છે. આ અંતિમ મુલાકાત જ ઇતિહાસના સૌથી શ્રેષ્ઠ ઉપદેશનું કારણ બને છે.
ઉદ્ધવ તો પ્રેમ અને એક ક્ષણની ગંભીરતાથી ભરાઈ ગયા હતા. એમણે ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, તમારી લીલાઓ તો મોટા મોટા જ્ઞાનીઓને પણ મૂંઝવી દે છે, આવું કેમ? એમને બસ જીવનના રહસ્ય વિશે અંતિમ અને સ્પષ્ટ જ્ઞાન જોઈતું હતું.
અને ત્યારે ભગવાન જે જવાબ આપે છે એનાથી આ વાતચીતનું મહત્વ અનેક ગણું વધી જાય છે. એ કહે છે, હું તને એ પરમ જ્ઞાન આપીશ જે મેં સૃષ્ટિની શરૂઆતમાં બ્રહ્માજીને આપ્યું હતું. વિચારો, આ કેટલું મોટું જ્ઞાન હશે!
તો હવે એક બહુ જ મહત્વનો સવાલ ઊભો થાય છે. જો ભગવાન પોતે જ આ દુનિયા છોડીને જઈ રહ્યા હતા, તો પછી એમણે એક શિષ્યને પાછળ રોકાઈ જવા માટે કેમ પસંદ કર્યો? એનો શું હેતુ હતો?
આનો જવાબ શાસ્ત્રોમાં બહુ સ્પષ્ટ અને સચોટ રીતે આપેલો છે. એમાં ઉદ્ધવને રોકવા પાછળનો જે ખાસ હેતુ છે એ સમજાવવામાં આવ્યો છે. ભગવાન પોતે કહે છે, ઉદ્ધવ મારાથી સહેજ પણ ઉતરતો નથી. એટલે અજ્ઞાનનો દુનિયામાં ફેલાવો કરવા માટે એણે અહીં રહેવું જ જોઈએ. જુઓ, અહીં ઉદ્ધવની ભૂમિકા જ બદલાઈ ગઈ. એ હવે ખાલી એક શિષ્ય નથી રહ્યા, પણ એમને આ દિવ્ય વારસાના સંરક્ષક બનાવી દેવામાં આવ્યા. બસ, આ છેલ્લો આદેશ એ ઉદ્ધવ માટે અને જ્ઞાન માટે પણ એક નવા અધ્યાયની, એક નવા મિશનની શરૂઆત હતી. તો હવે થયું શું? ભગવાને અંતિમ જ્ઞાન ઉદ્ધવને આપ્યું. ઉદ્ધવ ભલે દુઃખી હતા, પણ ગુરુની આજ્ઞા માનીને હિમાલય જવા નીકળી પડ્યા. પણ રસ્તામાં જ એમને ઋષિ વિદુર મળ્યા અને બસ ત્યાંથી જ જ્ઞાન વહેતું થયું. ઉદ્ધવે એમને આખી કથા કહેવાનું શરૂ કર્યું. આ જ તો પરંપરા છે. એટલે આખી વાતનો સાર એ છે કે આ કથા ફક્ત એક અંતની વાત નથી. આ કથા એ બતાવે છે કે કેવી રીતે એક શાશ્વત સંદેશ, એક અમૂલ્ય જ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સચવાય છે અને પેઢી દર પેઢી આગળ વધે છે. અને છેલ્લે આ પ્રાચીન કથા આપણને એક બહુ મોટો પ્રશ્ન પૂછે છે, જે આજે પણ એટલો જ પ્રસ્તુત છે, કે જ્યારે જ્ઞાનનો મૂળ સ્ત્રોત જતો રહે ત્યારે એ જ્ઞાન જીવંત કેવી રીતે રહે છે? જવાબ સ્પષ્ટ છે. એ એવા લોકો દ્વારા જીવંત રહે છે જેઓ એને સાંભળવા, સમજવા અને એને આગળ વધારવા માટે તૈયાર હોય છે.
આપનું સ્વાગત છે. આજના અધ્યાયમાં આપણે એક બહુ આમ જટિલ પ્રશ્નનો સામનો કરીશું. જ્યારે બધું જ, મતલબ બધું જ સમાપ્ત થઈ રહ્યું હોય, ત્યારે જ્ઞાન અને પ્રેમ કેવી રીતે ટકી રહે છે? શ્રીમદ ભાગવતમનો આ અધ્યાય આપણને ભગવાન કૃષ્ણના અંતિમ દિવસોમાં લઈ જાય છે. એક મહાન સંસ્કૃતિનો વિનાશ થઈ રહ્યો છે અને એની વચ્ચે પણ જ્ઞાનના ભવિષ્યની ચિંતા થઈ રહી છે. આપણી પાસે શ્રીમદ ભાગવતમના ત્રીજા સ્કંદનો ચોથો અધ્યાય છે, ઉદ્ધવ અને વિદુર વચ્ચેનો સંવાદ. ચાલો આ ગહન કથામાં ઊંડા ઉતરીએ.
તમે જે પ્રશ્ન પૂછો ને, એ ખરેખર આ અધ્યાયનો આત્મા છે. આ માત્ર કોઈ દુઃખદ ઘટનાનું વર્ણન નથી, પણ એક બહુ મોટા પરિવર્તનની અને એક વારસાના હસ્તાંતરણની ગાથા છે. અહીં કરુણા અને તત્વજ્ઞાન આમ જાણે એક સાથે વહે છે.
કથાની શરૂઆત જ બહુ ચોંકાવનારી છે. ઉદ્ધવ વિદુરને યાદવકુળના વિનાશની વાત કહે છે. એવું તો શું થયું હશે કે જે યાદવો ભગવાન કૃષ્ણના પોતાના સ્વજનો હતા, એમણે એકબીજાનો જ સંહાર કરી નાખ્યો?
ગ્રંથ આ બાબતે બહુ સ્પષ્ટ છે. આ કોઈ સામાન્ય ઝઘડો નહોતો. ઋષિઓના શ્રાપને કારણે એક આમ પૂર્વ નિર્ધારિત યોજના અમલમાં આવી રહી હતી અને એમાં નિમિત્ત બન્યું એક ખાસ પ્રકારનું માદક પીણું, વારુણી. એના નશામાં એમની બુદ્ધિ પર જાણે પડદો પડી ગયો. શબ્દો તીર જેવા બની ગયા અને બસ એકબીજાના મર્મને ભેદવાનું શરૂ કરી દીધું. એમની હાલત કેવી હતી ખબર છે? જાણે વાંસનું આખું જંગલ એકબીજા સાથે ઘસાય અને આગ પેદા થાય.
અને પોતે જ બળીને ખાખ થઈ જાય.
બરાબર.
પણ પોતાના આખા કુળનો સંહાર થતો જોઈને પણ શાંત રહેવું, એ વાત સમજવી સામાન્ય માણસ માટે બહુ અઘરી છે. શું આ એક પ્રકારની ઉદાસીનતા ન કહેવાય? કે પછી આની પાછળ કોઈ ઊંડો અર્થ છે? ભગવાને આ બધું રોકવાનો પ્રયત્ન કેમ ન કર્યો?
આ એકદમ સાચો પ્રશ્ન છે અને એનો જવાબ જ ભગવાનના સ્વરૂપને સમજાવે છે. એ ઉદાસીનતા નહોતી, એ સાક્ષી ભાવ હતો. શ્લોકમાં શબ્દ છે સ્વાત્મ માયા. ભગવાનને આને પોતાની સ્વાત્મ માયાની ગતિ તરીકે જોઈ. તેઓ જાણતા હતા કે પૃથ્વી પરનો એમનો ઉદ્દેશ્ય હવે પૂરો થઈ રહ્યો છે અને પૃથ્વીનો ભાર હળવો કરવા આ પણ જરૂરી હતો. એટલે તો તેઓ સરસ્વતી નદીના કિનારે ગયા, જળનો સ્પર્શ કર્યો અને એક પીપળાના વૃક્ષ નીચે શાંતિથી બેસી ગયા. આ ક્રિયા એક નિયંત્રકની છે જે પરિણામને સંપૂર્ણ રીતે સ્વીકારી ગયો છે.
આ વિનાશ પછી ભગવાન એકલા છે અને હવે તેઓ પોતાના સૌથી પ્રિય ભક્ત ઉદ્ધવને બોલાવે છે. પણ એમને બોલાવીને જે કહે છે તે વધુ આશ્ચર્યજનક છે. તેઓ કહે છે, તું બદ્રિકાશ્રમ જા.
હા, અને આ આદેશમાં જ ભગવાનની કરુણા છુપાયેલી છે. તેઓ જાણતા હતા કે ઉદ્ધવ આ વિનાશ અને પછી તેમનો વિરહ સહન નહીં કરી શકે, એટલે તેઓ ઉદ્ધવને એકાંત અને તપસ્યાના માર્ગે મોકલી રહ્યા હતા. પણ એક સાચા ભક્ત માટે ભગવાનનો આદેશ પણ એમના સાનિધ્યથી મોટો નથી હોતો. ઉદ્ધવની હાલત એવી હતી, મતલબ તેઓ ભગવાનના ચરણોથી એક ક્ષણ પણ અલગ થવાની કલ્પના નહોતા કરી શકતા.
એટલે જ આદેશ હોવા છતાં એ તો ભગવાનને શોધવા એમની પાછળ ગયા.
બરાબર.
અને ઉદ્ધવને જે દ્રશ્ય દેખાય છે એ મને હંમેશા હચમચાવી નાખે છે. જે ભગવાન આખા બ્રહ્માંડના સ્વામી છે, જેમને શ્રીનિકેતમ એટલે કે સ્વયં લક્ષ્મીજીનું નિવાસસ્થાન કહેવાય છે, એ જ ભગવાન એક વૃક્ષ નીચે ઘર વગરના, અકેતનમ મતલબ આશરા વગરના બેઠા છે. આ એક જ છબીમાં કેટલો મોટો વિરોધાભાસ છે અને કેટલો ઊંડો સંદેશ છે.
બિલકુલ. આ છબી બતાવે છે કે ભૌતિક જગતની કોઈ પણ વસ્તુ, પછી ભલે તે ઘર હોય કે કુટુંબ, એમને બાંધી શકતી નથી. અને એમનું વર્ણન પણ જુઓ, આટલી મોટી દુર્ઘટના પછી પણ એમનું સ્વરૂપ કેવું છે?
શ્યામાવદાતમ વિરજમ પ્રશાંતારુણલોચનમ.
શ્યામ છતાં તેજસ્વી, સંપૂર્ણ શુદ્ધ અને શાંત, લાલ કમળ જેવી આંખોવાળા, ચાર ભુજાઓ, પીળા વસ્ત્રો અને એમની બેઠક પણ યોગી જેવી. જમણો પગ ડાબી જાંઘ પર રાખીને પીપળાના વૃક્ષને અઢેલીને બેઠા છે. આ તો સંપૂર્ણ શાંતિ અને સ્થિરતાનું જીવંત સ્વરૂપ છે. કલ્પના કરો કે આ કેટલી અંગત અને ગહન ક્ષણ હશે. ગુરુ પોતાના સૌથી પ્રિય શિષ્યને અંતિમ જ્ઞાન આપવાની તૈયારી કરી રહ્યા છે. એક યુગનો અંત આવી રહ્યો છે અને બરાબર એ જ સમયે એ એકાંતમાં એક ત્રીજી વ્યક્તિનો પ્રવેશ થાય છે અને આખી ઘટનાનો માર્ગ બદલી નાખશે.
અને એ વ્યક્તિ છે મહાન મૈત્રેય ઋષિ. તેઓ કોઈ યોજના બનાવીને નથી આવ્યા, બસ આમ ફરતા ફરતા ત્યાં પહોંચી જાય છે. પણ દૈવી યોજનામાં કશું પણ અકારણ નથી હોતું. ભગવાને અત્યંત પ્રેમથી નમેલા મસ્તકવાળા મૈત્રેય ઋષિને જોયા અને પછી ઉદ્ધવ તરફ જોઈને એક સ્નેહભર્યું સ્મિત કર્યું, જાણે કહેતા હોય કે ચિંતા ન કર, બધી વ્યવસ્થા થઈ ગઈ છે.
અને અહીંથી ભગવાન ઉદ્ધવ સાથે જે વાત શરૂ કરે છે એ ખરેખર અદ્ભુત છે. તેઓ કહે છે, વેદાહમ અંતર્મનસે સ્થિતમ તે. હે ઉદ્ધવ, તારા મનમાં શું ચાલી રહ્યું છે એ હું જાણું છું. આ માત્ર શબ્દો નથી, આ એક ભક્ત અને ભગવાન વચ્ચેના અતૂટ સંબંધની સ્વીકૃતિ છે.
અને પછી તેઓ એ સંબંધ કેટલો જૂનો છે એ પણ યાદ કરાવે છે. તેઓ કહે છે કે પૂર્વજન્મમાં જ્યારે ઉદ્ધવ વસુ હતા ત્યારે તેમણે મારી પ્રાપ્તિ માટે યજ્ઞ કર્યો હતો. આ બતાવે છે કે આ ભક્તિ એક જન્મની કમાણી નથી. પછી ભગવાન ઉદ્ધવને સૌથી મોટું વરદાન આપે છે. તેઓ કહે છે, આ તારો અંતિમ જન્મ છે. અને એનું કારણ શું છે? કારણ કે ઉદ્ધવે ભગવાનને એક ક્ષણે જોયા છે જ્યારે તેઓ આ મનુષ્યલોકનો ત્યાગ કરી રહ્યા હતા. આ દર્શન જ મુક્તિદાયક છે.
અને પછી તેઓ એ જ્ઞાનનો ઉલ્લેખ કરે છે જે હવે તેઓ ઉદ્ધવને આપવાના છે. તેઓ તેને ભાગવત કહે છે અને કહે છે કે આ એ જ પરમ જ્ઞાન છે જે મેં સૃષ્ટિની શરૂઆતમાં બ્રહ્માજીને આપ્યું હતું. આ વાતનો અર્થ એ છે કે કૃષ્ણ માત્ર પોતાની લીલાનો અંત નથી લાવી રહ્યા, પણ તેઓ સુનિશ્ચિત કરી રહ્યા છે કે એમનું જ્ઞાન, એમનો સંદેશ શુદ્ધ સ્વરૂપમાં ભવિષ્ય માટે સચવાઈ રહે.
આ જ્ઞાનની પરંપરા સ્થાપિત કરવાનો મોમેન્ટ છે. જે જ્ઞાન બ્રહ્માજીથી શરૂ થયું હતું તે હવે ઉદ્ધવ દ્વારા આગળ વધશે. આ જ્ઞાનના સ્ત્રોતની દિવ્યતા પર ભાર મૂકે છે.
ભગવાનના આવા સ્નેહભર્યા શબ્દો સાંભળીને ઉદ્ધવની શું હાલત થઈ હશે? તેઓ તો ભાવવિભોર થઈ ગયા. શરીરે રોમાંચ થઈ આવ્યો, ગળું ભરાઈ આવ્યું, આંખોમાં આંસુ, અને હાથ જોડીને તેઓ જે કહે છે તે શુદ્ધ ભક્તિનું મહાકાવ્ય છે.
ખરેખર ઉદ્ધવ કહે છે કે જે તમારી સેવા કરે છે એના માટે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થો સહેલાઈથી મળી જાય છે, પણ મને એમાંથી કશું જ નથી જોઈતું. તથાપી નાહમ પ્રવૃણોમિ ભૂમન ભવત્પદાંભોજ નિષેવણોત્સુકઃ હે પ્રભુ, હું એમાંથી કશું નથી માંગતો, હું તો ફક્ત તમારા ચરણકમળની સેવાનો જ ઉત્સુક છું. આ ભક્તિની એવી અવસ્થા છે જ્યાં મોક્ષ પણ તુચ્છ લાગે, સેવા જ સાધ્ય છે, બીજું કંઈ નહીં.
પણ પછી ઉદ્ધવ કેટલાક એવા પ્રશ્નો પૂછે છે જે દર્શાવે છે કે તેઓ ભગવાનની લીલાઓથી કેટલા મૂંઝાયેલા છે. તેઓ કહે છે, તમે ઈચ્છા વગરના છો છતાં કર્મ કરો છો, તમે અજન્મા છો છતાં જન્મ લો છો, તમે પોતે કાળ સ્વરૂપ છો છતાં દુશ્મનોના ડરથી કિલ્લામાં છુપાઓ છો, તમે આત્મામાં જ રમણ કરો છો છતાં હજારો સ્ત્રીઓ સાથે ગૃહસ્થ જીવન જીવો છો. આ વિરોધાભાસો તો બુદ્ધિમાનોને પણ ચકરાવે ચડાવી દે.
અને આ પ્રશ્નો ઉદ્ધવના પોતાના માટે નથી, આ પ્રશ્નો ભવિષ્યની પેઢીઓ માટે છે, જેમના મનમાં પણ આ શંકાઓ ઉઠવાની જ છે. ઉદ્ધવ આગળ પૂછે છે, તમે સર્વજ્ઞ છો છતાં એક અજાણ વ્યક્તિની જેમ મારી સલાહ કેમ માંગતા હતા?
તમારી આ લીલાઓ અમને મોહિત કરે છે.
હા, આ પ્રશ્નો દ્વારા ઉદ્ધવ ભગવાનને વિનંતી કરી રહ્યા છે કે તમે પોતે જ તમારી લીલાઓનું રહસ્ય ખોલો, જેથી અમે આ સંસાર સાગરને પાર કરી શકીએ.
અને આ પ્રાર્થનાના જવાબમાં ભગવાને ઉદ્ધવને એક પરમ જ્ઞાન આપ્યું, જે આજે ઉદ્ધવ ગીતા તરીકે પ્રસિદ્ધ છે. એ જ્ઞાન મેળવ્યા પછી ઉદ્ધવે ભગવાનની પરિક્રમા કરી, પ્રણામ કર્યા અને અત્યંત વ્યાકુળ હૃદયે ત્યાંથી નીકળી પડ્યા.
અને હવે તેઓ ભગવાનના આદેશનું પાલન કરવા તૈયાર છે. તેઓ વિદુરને કહે છે કે હવે હું બદ્રિકાશ્રમ જઈશ, જ્યાં ભગવાન નર નારાયણ ઋષિ જગતના કલ્યાણ માટે તપ કરી રહ્યા છે. તેઓ હવે માત્ર એક ભક્ત નથી, પણ જ્ઞાનના વાહક છે અને એ જ્ઞાનને યોગ્ય સ્થાન પર લઈ જઈ રહ્યા છે.
પોતાના સ્વજનોના આટલા ભયાનક અંતના સમાચાર સાંભળીને પણ વિદ્વાન વિદુરે જ્ઞાન દ્વારા પોતાના શોકને શાંત કર્યો. આ ફરી એકવાર આપણા મુખ્ય પ્રશ્ન પર આવે છે, વિનાશની વચ્ચે જ્ઞાન કેવી રીતે ટકી રહે છે?
બરાબર. અને વિદુર પણ જ્ઞાનના ભૂખ્યા છે. તેઓ જતા જતા ઉદ્ધવને રોકીને વિનંતી કરે છે, ભગવાન કૃષ્ણે જે પરમ જ્ઞાન તમને આપ્યું છે તે મને પણ કહો.
હા, અને એ ઉમેરે છે, કારણ કે વિષ્ણુના ભક્તો તો બીજાના ભલા માટે જ પૃથ્વી પર ફરે છે.
સાચી વાત છે.
પણ અહીં એક રસપ્રદ વળાંક આવે છે. ઉદ્ધવ પોતે જ્ઞાન આપવાને બદલે વિદુરને મૈત્રેય ઋષિ પાસે જવાનો રસ્તો બતાવે છે. આવું કેમ?
આ જ્ઞાનની પરંપરાની શુદ્ધતા જાણવવા માટે છે. ઉદ્ધવ કહે છે કે જ્યારે ભગવાન મને જ્ઞાન આપી રહ્યા હતા ત્યારે તેમણે મારી સામે જ મૈત્રેય ઋષિને આદેશ આપ્યો હતો કે તેઓ આ જ્ઞાન તમને, એટલે કે વિદુરને આપે. ઉદ્ધવ ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન કરવા નથી માંગતા. તેઓ જાણે છે કે કોને શું કાર્ય સોંપાયું છે. આ દૈવી યોજનામાં શિસ્ત અને યોગ્યતાનું ઉત્તમ ઉદાહરણ છે.
આ સાંભળીને વિદુરને શાંતિ થઈ અને ઉદ્ધવે એ રાત યમુના કિનારે ભગવાનના સ્મરણમાં વિતાવી અને સવારે ત્યાંથી નીકળી ગયા.
પણ આ કથા સાંભળતા રાજા પરીક્ષિતના મનમાં એક બહુ સ્વાભાવિક અને તાર્કિક પ્રશ્ન ઉઠે છે.
હા, અને એ પ્રશ્ન કદાચ અત્યારે આપણા ઘણા શ્રોતાઓના મનમાં પણ હશે. પરીક્ષિત પૂછે છે, જ્યારે આખા વૃષ્ણિ અને ભોજકુળનો નાશ થઈ ગયો અને સ્વયં ભગવાને પણ પોતાનો દેહ ત્યજી દીધો, તો પછી ઉદ્ધવ એકલા કેવી રીતે બચી ગયા?
એકદમ વ્યાજબી પ્રશ્ન છે. શું છે એનો જવાબ?
શુકદેવજી એનો બહુ સુંદર જવાબ આપે છે. તેઓ કહે છે કે જ્યારે ભગવાને પોતાના કુળનો સંહાર કરીને દેવત્યાગનો વિચાર કર્યો, ત્યારે તેમણે વિચાર્યું, હું તો જઈશ, પણ મારા પછી મારા આ જ્ઞાનને ધારણ કરવા માટે કોણ યોગ્ય છે? અને આ પસંદગી પાછળ એક બહુ મોટો સિદ્ધાંત છુપાયેલો છે.
એ સિદ્ધાંત શું છે?
કૃષ્ણ અહીં લાગણી કે સંબંધ કરતા યોગ્યતાને મહત્વ આપી રહ્યા છે. અને યોગ્યતા શું છે? ભગવાન પોતે કહે છે, નોધ્વો વણવપી મન્યુનો, ઉદ્ધવ મારાથી અણુ માત્ર પણ ઉતરતા નથી. અને કારણ આપતા કહે છે, યદગુણે નાર્દિત પ્રભો, કારણ કે તેઓ પ્રકૃતિના ત્રણ ગુણોથી ક્યારેય પ્રભાવિત થતા નથી. એટલે જ્ઞાનનો વારસો એને જ અપાય જે સ્થિર હોય, જે સુખ દુઃખ, સફળતા નિષ્ફળતા, પ્રશંસા નિંદાથી વિચલિત ન થતો હોય.
આ તો આજના સમય માટે પણ એક બહુ શક્તિશાળી સંદેશ છે. સાચી જવાબદારી સંભાળવા માટે ભાવનાત્મક સ્થિરતા અને સંતુલન કેટલું જરૂરી છે.
એટલે જ ભગવાને આદેશ આપ્યો કે મારું જ્ઞાન લોકો સુધી પહોંચાડવા માટે ઉદ્ધવે અહીં રહેવું જોઈએ. અને એ આદેશનું પાલન કરીને ઉદ્ધવ બદ્રિકાશ્રમ ગયા અને ભગવાનની આરાધનામાં લીન થઈ ગયા. આમ ઉદ્ધવનું બચવું એ કોઈ સંયોગ ન હતો, પણ ભગવાનની સુવ્યવસ્થિત યોજનાનો ભાગ હતો. તેમણે પોતાની લીલા સમાપ્ત કરતા પહેલા જ્ઞાનનો પ્રવાહ ચાલુ રહે તેની સંપૂર્ણ વ્યવસ્થા કરી દીધી હતી.
હવે કથા પાછી વિદુર પર આવે છે. ઉદ્ધવ પાસેથી આ બધું સાંભળ્યા પછી વિદુરની શું હાલત થાય છે?
શુકદેવજી અહીં એક બહુ માર્મિક વાક્ય કહે છે. તેઓ કહે છે કે કૃષ્ણની આ કથા ધીર પુરુષોનું ધૈર્ય વધારે છે, પરંતુ જેઓ પશુતુલ્ય ભૌતિકવાદી છે તેમના માટે અત્યંત કઠિન અને દુઃખદાયી છે. વિદુર ધીર પુરુષ હતા. તેમણે એ પણ યાદ કર્યું કે ભગવાને મારા માટે પણ મૈત્રેય ઋષિની વ્યવસ્થા કરી છે. પણ આટલું જ્ઞાન હોવા છતાં જ્યારે ઉદ્ધવ ત્યાંથી ગયા ત્યારે વિદુર ભગવાનના પ્રેમમાં એટલા વિહવળ થઈ ગયા કે તેઓ રડવા લાગ્યા.
ઓહ!
હા, આ બતાવે છે કે જ્ઞાન હૃદયને શુષ્ક નથી બનાવતું, પણ લાગણીઓને શુદ્ધ અને ઊંડી બનાવે છે.
અને આ અધ્યાયના અંતમાં શુકદેવજી આપણને આગામી અધ્યાય માટે તૈયાર કરે છે. તેઓ કહે છે કે કેટલાક દિવસો પછી સિદ્ધ વિદુર ગંગા નદીના કિનારે પહોંચ્યા, જ્યાં મૈત્રેય ઋષિ બિરાજમાન હતા.
જ્ઞાનની જે ગંગા કૃષ્ણથી ઉદ્ધવ સુધી પહોંચી તે હવે મૈત્રેય દ્વારા વિદુરને મળવાની છે.
આમ આ અધ્યાય એક સેતુ જેવો છે. તે એક યુગના અંતથી શરૂ થઈને જ્ઞાનના હસ્તાંતરણની પ્રક્રિયા દ્વારા એક નવા જ્ઞાન યજ્ઞની શરૂઆત સુધી આપણને લઈ જાય છે.
તો આ બધાનો અર્થ શું છે? ટૂંકમાં આપણે યાદવોનું દુઃખદ અંત જોયો, કૃષ્ણની અંતિમ શાંત ક્ષણોનો અનુભવ કર્યો, ઉદ્ધવ સાથેના તેમના ગહન સંવાદને સમજ્યો અને જોયું કે કેવી રીતે ઉદ્ધવ અને મૈત્રેય દ્વારા એ દિવ્ય જ્ઞાનના વારસાને સાચવવામાં આવ્યો.
બિલકુલ. આ અધ્યાય માત્ર અંતની વાર્તા નથી, પણ એક નવી શરૂઆતની પણ છે. તે એ પ્રક્રિયા દર્શાવે છે કે કેવી રીતે દિવ્ય જ્ઞાનને યોગ્ય પાત્ર સુધી પહોંચાડવામાં આવે છે, જેથી જગતના કલ્યાણ માટે તેની નિરંતરતા બની રહે. તે શીખવે છે કે મહાન નુકસાન અને વિરહની ક્ષણોમાં પણ જ્ઞાન અને ભક્તિ કેવી રીતે શાંતિ અને આગળનો માર્ગ પ્રદાન કરી શકે છે.
એક અંતિમ વિચાર જે મનન કરવા યોગ્ય છે. સ્ત્રોતમાં કૃષ્ણના દેહત્યાગનું વર્ણન ધીર પુરુષોનું ધૈર્ય વધારનાર અને ભૌતિકવાદી લોકો માટે અત્યંત કઠિન તરીકે કરવામાં આવ્યું છે. આ આપણને આસક્તિ, અનાસક્તિ અને અંતિમ સત્યનો સામનો કરવાની રીત વિશે વિચારવા પ્રેરે છે. એ દ્રષ્ટિકોણમાં એવો શું તફાવત છે જે એક જ ઘટનાને કોઈ માટે ધૈર્યનો સ્ત્રોત બનાવે છે અને બીજા માટે અત્યંત દુઃખનું કારણ બનાવે છે?
આજે સમજીએ કે કૃષ્ણનું અમૂલ્ય જ્ઞાન કેવી રીતે બચી ગયું. આ રસપ્રદ કથા છે શ્રીમદ ભાગવતની. ચાલો એમાં ઊંડા ઉતરીએ. એક યુગનો અંત આવી રહ્યો હતો અને એ પણ હિંસા સાથે. શક્તિશાળી યદુવંશ નશામાં એટલા ચૂર કે તેઓ એકબીજાના દુશ્મન બની ગયા. આ બધું જોઈને ભગવાન કૃષ્ણ ત્યાંથી દૂર જતા રહ્યા, સરસ્વતી નદી કિનારે એકાંતમાં. ઉદ્ધવ એમને શોધતા શોધતા પહોંચ્યા અને જોયું તો ભગવાન એક વડ નીચે બેઠા હતા. એ દૃશ્ય એકદમ શાંત હતું, કુળના એ ભયાનક અંતથી બિલકુલ વિપરીત. કૃષ્ણની આંખો લાલ હતી, પણ એમાં ગજબની શાંતિ હતી. હવે કંઈક મોટું થવાનું હતું. કૃષ્ણે નક્કી કર્યું કે તેઓ પોતાનું અંતિમ અને સર્વોચ્ચ જ્ઞાન, એટલે કે પરમ જ્ઞાન આપશે. આ એ જ જ્ઞાન હતું જે સૃષ્ટિની શરૂઆતમાં બ્રહ્માને મળ્યું અને હવે પૃથ્વી પર અંતિમ વાર અપાતું હતું. પણ સવાલ એ થાય કે આખા વંશનો નાશ થઈ ગયો તો એકલા ઉદ્ધવ જ કેમ રહી ગયા? કૃષ્ણ પોતે જ સમજાવે છે, યદુવંશીઓ નશામાં હતા, પણ ઉદ્ધવ પર કોઈ અસર નહોતી. કૃષ્ણ કહે છે, ઉદ્ધવ મારાથી જરા પણ ઉતરતા નથી, એટલે જ એ જ્ઞાનના સાચા અધિકારી હતા. કૃષ્ણનો અંતિમ આદેશ હતો, ઉદ્ધવ અહીં રહેશે અને મારા આ જ્ઞાનનો પ્રસાર કરશે. બસ, એ જ્ઞાન લઈને ઉદ્ધવ પવિત્ર સ્થળ બદ્રિકાશ્રમ જવા નીકળી પડ્યા. તો શું પ્રાચીન જ્ઞાન મોટા સામ્રાજ્યોને લીધે નહીં, પણ એક શિષ્યની શ્રદ્ધાને લીધે ટકે છે?